કે આવડ ખોડલ આવ આવ, મોગલ મછરાળી માતા આવો, મેલડી જગ જ્વાલા દાઢાળી, અંબે કરનેલ આવ આવ, બહુચર બિદાડી, હાલિયાવ હિંગોળ ગેહ ગાજલ મહાકાળી, સમરથ છબી નવલખ શકત 84ની ચારણા ઉપર દેવી આવો હવે માં સેવક કાજ સુધારણા, રમઝમતી રવરા આઈ ઉપરે તું આવે, કામાઈ બુટ બલા બાઈ ખુબડી બોલાવે, માનલ જેતલ માત ચપલ ને ચાણક નેચી, ગરુડીને સદ્દ રાનબાઈને રવેચી, હવે નાગલ આવ હજોગરી જનબાઈ જુગ જાહરા, આવજો નવે લાખું મટે નમાં વેદુ કેરી બહરા, આવો આશાપુરા વરી આવો વેળાઈ મઢે ઘટેચી માત સોરઠી શેણર બાઈ શિખોતરી સજરાઈ વિહર વરેચી, વેગા આવો વાકાઈ અને દેવ આવો ડુંગરેચી, આવજો માત પીઠળ અઠા ક જોડી સાવર કરા, હમડો અરે નવ લક્ષ કત ને આવો દેવી ઉપરા, અરે ગીલી મંગત્રા આવરે વરે નુજારી ઊંઘી રે માં આય, હવે તું જગ જોડારી હડપ મોઈ કર હાક ધાકસુ બાદલ ધારે, આવે ઓળખ કાત પુહવ્યા મોટા કઈ પારે, એવું જો તારું ઉકળ ને માત પૂછી ક્યાં ગયું, અરે જાગતી જોગડીઓ છો જબર, તો આજ કેમ ઊંઘી રહ્યું? ગયું કાંઈ બેર્યું થયું કે ઘણી નિંદરે ઘેરાણી વહી ગઈ ચોક વિદેશ.